ભરૂચના જંબુસર તાલુકાના આસરસા ગામ નજીક સમી સાંજના સમયે ગંભીર દુર્ઘટના સર્જાઈ હતી. ઓએનજીસીના ઓઇલ સર્વે માટે જઈ રહેલા શ્રમજીવીઓને લઈ જતી બોટ અચાનક જ દરિયામાં પલટી ગઈ હતી. બોટમાં લગભગ ત્રીસ જેટલા કામદારો સવાર હતા, જેના કારણે ઘટના સ્થળે અફરાતફરી મચી ગઈ હતી. બોટ પલટી જવાના LIVE દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ મામલામાં બોટના માલિકનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક કામદાર લાપતા બન્યા બાદ તે મળી આવ્યો હતો. તમામ કામદારોને બચાવી તાત્કાલિક તબીબી સારવાર માટે જંબુસરની રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ધારાસભ્ય ડીકે સ્વામી અકસ્માતની જાણ થતાં જ હોસ્પિટલ દોડી ગયા હતા અને ઘટનાની વિગત તથા બચાવ કામગીરી અંગે અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી. ઘટનાની ગંભીરતા જોતા પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. એશિયન એનર્જી કંપનીના કોન્ટ્રાક્ટના કામદારોની બોટ પલટી જતા આ દુર્ઘટના સર્જાઈ હતી.
वो अचानक नदी में काम करते करते तो पानी आ गया था, तो दरिया में अभी बोट निकला निकलने वाला था, तो भी दो बार ऐसा हुआ था, बोट ऐसा ऐसा हुआ था, तो होने बाद अभी बोट जब पानी आ गया था, बोट एंकर उठाने वाला था, तब अचानक पलट गया है।
हाँ,
अंदर दस से पंद्रह लोग तो था।
દસ પંદર.
બોટ વીર આવે ને પાણીની, એ બધા એકેના બધા ચડી જાય, સાઠ છે સિત્તેર બધા એ બોટમાં ચડી જતા.
હા, બોટ ઉપર
તે બોટમાં પલટી જ મારી જાય. બે દાડા તમારે ના, એ બધું વસ્તુ નહોતું.
લાઈફ ગાર્ડ એવું બધું.